હલો ખેડૂત મિત્ર,
જી નમસ્કાર સાહેબ. જી નમસ્કાર સાહેબ.
નમસ્કાર. આસિફભાઈ મંસૂરીભાઈ,
જી સાહેબ. હા જી સાહેબ, જી.
પહેલાં તો તમારા માધ્યમ દ્વારા હું બીજાને બધાને સૂચના મૂકવા માગું છું કે જે વિષયોના જવાબ અપાઈ ગયા છે એના જવાબ આપીને સમય બગાડવાનો કોઈ મતલબ નથી.
હા જી. જી.
આવી વ્યક્તિને હું કહી દઉં છું કે ભાઈ, તમને વીડિયો ન સમજાતો હોય તો રૂબરૂ મળી જાઓ. બીજા નંબરમાં કોઈને આ વીડિયો શોધીને હું આપી ન શકું. દરેકના વિડીયોના હું ટાઇટલ મૂકું છું, એટલે ટાઇટલ જોઈને માણસે એમાંથી પોતાનું માર્ગદર્શન મેળવી લે.
જી જી. અચ્છા.
હવે તમે તમારો પ્રશ્ન પૂછો એટલે જવાબ આપી દઉં.
સાહેબ, એમાં કેવું છે કે વારસાઈ થઈ ને એમાં ચાર ભાઈ અને બે બેનના નામ આવી ગયા.
હમ
એમાંથી એક ભાઈ મૃત્યુ પામેલા હતા.
હમ
તો એમના બે છોકરા અને પત્નીના નામ આયા. હવે બે,
એના હક કમી ન થઈ શકે, સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે.
તો એમાં કઈ રીતે, મતલબ શું, કોને મળવાનું રહેશે?
જુઓ, એક વસ્તુ પહેલાં બધાને સમજાવી દો, આ ઓડિયો મૂકીશ એટલે, કે સીધી લીટીની વારસાઈ હોય ને એમાં હક કમી થઈ શકે.
જી.
સીધી લીટીની વારસાઈવાળા વ્યક્તિ વચ્ચે હયાત ન હોય તો પ્રતિનિધિઓ જે છે હક કમી કરી શકે, પરંતુ વારસાઈઓની જ્યારે પેઢી બદલી જાય ત્યારે હક કમી ન થાય.
બરોબર.
એમાં સ્ટેમ્પ ડ્યુટીનો પ્રશ્ન આવીને ઊભો રહે અને આવી હક કમી માટે થઈ અને જો સ્ટેમ્પ ડ્યુટી ભરવાની હોય તો તલાટીને મળી અને ચલણ કઢાવી લેવું પડે કે ખૂટતી સ્ટેમ્પ ડ્યુટીનું ચલણ કાઢી દો.
બરોબર.
એન્ટ્રી પડી હોય ને, જો નોંધ આવે તો, નોંધ ન આવી હોય તો નથી કહેતો. ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી તમે જે મને પૂછો છો, હલો, તમે પૂછો છો ને કે ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી ક્યાં ભરવી,
હલો. હલો. આપનો અવાજ નથી આવતો સાહેબ. હલો.
તો હું વીડિયો મૂકી દઈશ, એ સાંભળી લેજો. ખૂટતી સ્ટેમ્પ ડ્યુટી જે છે એ ભરવા માટે થઈ અને તલાટીને મળવાનું રહીએ, જંત્રીની નકલ આપણે લઈ જવાની રહીએ.
હા. એટલે મતલબ એમ નહીં, બધાના માટે ભરવાની છે કે ફક્ત બે જણ?
જેના ભાગ પૂરતો પ્રશ્ન હોય એટલાની સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડે, બધાની ન ભરવી પડે.
ફક્ત બે જ માણસની.
એના ભાગમાં જેટલું આવતું હોય, બે જણા ખરા, બે જણા એક જ વ્યક્તિના હિસ્સામાં હોય તો એક વ્યક્તિના હિસ્સાની જ ગણાય.
હા. બરોબર.
ચાર બહેનો હોય એમાં એક બેનના વારસદારો ભલે ચાર હોય તો એ 25%માં બધાની સ્ટેમ્પ ડ્યુટી આવી જાય.
બરોબર.
આ બાબતે મારા બીજા ઘણા બધા વીડિયો છે, એ પણ જોઈ લેજો.
બરોબર. જી.
અને તાલીમ કેમ્પમાં આવવાનું એટલા માટે કહું છું કે માણસ તાલીમ કેમ્પમાં આવે ને તો ઘણું બધું શીખી જાય. તમને તમારો જવાબ મેં આપી દીધો છે. ખેડૂત મિત્રો, કોઈને એમ લાગતું હોય કે રમણીકભાઈ જે છે તાલીમ કેમ્પમાં આવવાનો આગ્રહ શું કામ રાખે છે, તો એટલા માટે આપું છું કે દૂરથી તમે દરેક વસ્તુ શીખી નહીં શકો અને એના માટે વકીલો રાખવા પડશે અને અતિ પૈસા ખર્ચાઈ ન જાય ખેડૂતોના, એટલે તાલીમ કેમ્પ ચલાવું છું. બીજા નંબરમાં કોઈને એમ લાગે કે તાલીમ કેમ્પમાં 3500 રૂપિયા ફી મળે છે, તો મારા તાલીમ કેમ્પના હિસાબના વીડિયો જોઈ લેજો, એટલે તમને ખબર પડશે કે કેટરિંગના બિલ દેવાના હોય ને ત્યારે ઘટીને ઊભા રહીએ છે. એટલે તાલીમ કેમ્પ કમાવા માટે નથી, ખરેખર ખેડૂતોની સેવા કરવા માટે થઈને છે. આ તો કોઈને એમ લાગે તો કોમેન્ટમાં ઘણાય લખે કે તાલીમ કેમ્પમાં 3500 ભરવાના થાય એટલે સાહેબ બોલાવે છે. એટલે જેને બાપ જન્મારી કોઈ દી સેવા નથી કરી, વેપાર જ કર્યો છે કે સ્વાર્થ કર્યો છે, એના મગજમાં સ્વાર્થના જ હિસાબ આવે. ભગવાન શ્રી કૃષ્ણએ એકવાર દુર્યોધન એને ફરિયાદ કરી કે તમે હંમેશા યુધિષ્ઠિરને સાચા કેમ ગણો છો? એ કે કાંઈ વાંધો નહીં, આપણે પ્રેક્ટિકલ એક્ઝામ લઈ લઈએ, તું જા આખા ગામમાં ફર, કોક એક માણસ એવો હોય કે જેના થોડાકે સારા વિચાર હોય ને તો એને અહીં લઈ આવજે, ભલે બીજા બધા ખરાબ હોય પણ એક સારો વિચાર હોય તો લઈ આવજે. પછી યુધિષ્ઠિરને મોકલો, એ કે તું જા ગામમાં ફર, કોઈ એક વ્યક્તિમાં એક પણ ખરાબ વિચાર હોય તો મને લઈ આવજે. બે ધોયેલ મુડાને ઘોડે પાછા આવ્યા. એટલે દુર્યોધને પેલા દુર્યોધને પૂછ્યું ભગવાન શ્રી કૃષ્ણએ કે તું કેમ કોઈને ન લઈ આવ્યો? તો કે દરેક માણસ ખરાબ છે, બધામાં કાંઈક ને કાંઈક ખરાબ વિચાર છે. યુધિષ્ઠિરને પૂછ્યું કે તું કેમ કોઈ માણસ ન લઈ આવ્યો? યુધિષ્ઠિર કે ભાઈ બધાયમાં કાંઈક ને કાંઈક સારા વિચારો છે, આપણે સમજી ન શકતા હોય, બાકી આપણે હારા હારું જ કરતો હોય છે બસ. આવું જ ટીકાકારો જે હોય એની ટીકા એવી હોય તો એને મુબારક. બાકી હું તાલીમ કેમ્પમાં આવવાનું કહેતો હોય એની પાછળ મારા સ્વાર્થ કરતાં એ ખેડૂતનું હિત વધારે હોય છે.